હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે છે ને બપોરને 1 જેવો વાગી ગયો છે અને અમે ખાઈ લીધું છે. અને પીહુ જો આ બાજુ બેઠી છે થોડી વાર, અત્યારે ખાઈને થોડી વાર બેઠી છે. અને જો આપણું ભાત છે ને બધું આમ વાવલીને ભરી દીધું છે, આમાં હજી કોથળા બાંધવાના બાકી છે. અને રાત્રે છે ને 11 જેવો વાગી ગયેલા હતા, અમને બધું કામ પૂરું કરતા ને ખાતા મૂકતા ને એવું 11 જેવા વાગી ગયેલા હતા. પણ અમે બધું છે ને કામ પૂરું કરી દીધેલું કે હવે છે ને ક્યારનું કામ ચાલુ હતું ને તો થાકી ગયા હતા ને, એટલે બધું કાલે રાત્રે જ પતાવી દીધેલું હતું. પીહુ પણ છે ને શાંતિથી રમી એટલે અમારું કામ પણ થઈ ગયું. એટલે અત્યારે છે ને મારે કપડાને ધોવાના છે, કાલે પણ રહી ગયેલા એટલે આજે થોડાક વધારે કપડાં છે તો એ ધોવાના છે. તો આજે છે ને 1 જેવો વાગી ગયો છે. સવારનું જ કામ પતાવી દે મેં એમ કરતી હતી, પણ થોડીક ઘરમાં સાફ સફાઈને એવું કર્યું એટલે બપોર થઈ ગયો. અને હવે જમીને ફ્રી પડ્યા છે ને તો હવે એ કપડાનું એટલે કપડાં પણ ધોવાઈ જાય, પછી થોડીક વાર આરામ કરીએ, થોડી વાર સૂઈ જઈએ, કારણ કે કાલે રાત્રે પણ મોડેથી સુધી કામ કર્યું ને એટલે થોડાક થાકી પણ ગયા હતા. તો આજે છે ને થોડું ઘણું બધું છે બહાર, એ બધું સરખું કરવાનું છે, પણ અત્યારે નથી, પછી બપોર પછી જોઈશું, કારણ કે થાકી ગયા છે. કેટલા દિવસથી કામ લઈને બેઠા હતા ને ફાઇનલી આજે અમે બધું પતાવી દીધું છે. અને પીહુ પીહુ જો આ મેડમને કંઈ ચિંતા નહીં. અને મમ્મા બોલાવે સંભળાય નહીં. ટી બંધ કરી નાખવાની છે, બોલ તો ખરી. જો પીહુને પણ મસ્ત રેડી કરી દીધી. એણે પાછા છે ને બીજી વાર કપડાં ચેન્જ કર્યા છે. એકવાર પહેરાવેલા તો સંતરુને એવું ખાધું ને તો બધું ભીનાવી નાખ્યું, અને સંતરુને તો ભાવે બહુ પણ ખાતા નહીં આવડે, એટલે બધું એ રસને એવું પાડે ને તો પાછા એને ભીના કપડાં તો ગમે નહીં, એટલે પાછા બદલી દીધા છે. હવે સાંજ સુધી પાછા કઈ જોડી થશે ને એ દીકરીને કંઈ ખબર નહીં. ચાલ તો હવે મારું હું કામ કરી દઉં, મેં શાંતિથી બેસતી છે તો એને ટીવી જોવા દે, એટલે મારું પણ કામ થઈ જાય. પછી એની જોડે આખો દિવસ કાઢીએ. એને પછી 1-2 વાગે તો પછી એ સૂઈ જતી છે, પણ આજે થોડીક મોડી ઉઠી એટલે 2-3 વગાડશે. પીવું છે ને મોટી થતી જાય એટલે એને બધા છે ને કપડાં ટૂંકા થતા જાયેલા છે. એટલે નાના છોકરાઓને છે ને બહુ મોંઘા કપડાં લેવાની કંઈ એ નહીં હોય, કારણ કે એ લોકોને તરત હાઈટ લઈને મોટા થાય ને એટલે એ લોકોના કપડાં નાના પડે છે. શું કહે, બ્રેક આવ્યું? પીહુને બ્રેક પણ નથી જોઈતું કે.
ચાલો હવે બેસ તું, મેં કપડાં ધોઈ કાઢું. હા ને, ઊંઘી આવે તે ત્યાં જઈને સૂઈ જા. હમ મામ તો તું એ બે વાર ખાધું, હજુ શું ખાવાનું? જો એને બે વાર રોટલી ખાઈ લીધી, પછી આ બીજું શું ખાતી હતી? આ ટોસ ને એવું બધું ખાતી હતી, તો બધું આમ જ આમ મૂકેલું છે. ચાલ તું હવે રમ બાબા, તો પછી ખવડાવું ને. હમણાં જ તો ખાધું, પછી પાછું સંતરું ખાધું ને પેટીમાં દુખે પછી. હા ને, બોલ તો ખરી. જતા ત્યાં જઈને સૂઈને જોયા કર. હવે એની ઊંઘ પણ આવતી હશે, નાની નાની આંખ કરેલી છે. ચા ત્યાં બેસી જા. શું શું આપું? મામ તો તું એ બે બે વાર રોટલી ખાધી. જો આપણે છે ને કપડાને એવું ધોવાઈ ગયું છે, ટેરેસ પર સુકાવા નાખી દીધા છે. અને પીહુ જો, પીહુ પણ મને કપડાં ધોવા લાગે એટલે એના કપડાં પાછા ચેન્જ થઈ ગયા, કારણ કે પેલા કપડાં ભીનાઈ ગયા કપડાં ધોતા ધોતા. અને પીહુ તું એ કપડાં ધોયા ને, કંઈ જાયલી. જો આખું ટેરેસ છે ને સાફ કરવાનું છે, તો બહુ બધું ઘરમાં ને બધું બહુ સાફ સફાઈ કરવાની બાકી છે. તો થોડાક દિવસમાં હવે બધું પાછું કામ ચાલુ થઈ જશે ઘરનું. એના પર નહીં બેસવાનું, પછી પડી જવાય, ખબર ને. પીહુની જોરીમાં બેસવું છે. એકવાર બેસેલી માંડ્યું છોડી નાખેલું. કોને હિંચકાવે? ચાલ હવે નીચે જવાનું છે, નીચે જવાના, સૂઈ જવાનું હવે. હા ને, તો શું કરવાની? ઊભી રે, ધીરે. આવું આવું નહીં, અહીંયા જ ઊભી રે. ચાલ તો હવે નીચે જઈએ. આ મેડમને તો બહુ ઉતાવળ. હવે બધું કામ તો થઈ ગયું છે, મારે થોડું ઘણું એડિટિંગનું ને એવું કામ કરવાનું છે, તો મેં એ કરી દઉં ને પીવું સૂઈ જાય તો સાથે સાથે પછી હું પણ સૂઈ જાઉં. અને 3 જેવો ટાઈમ તો થઈ જ ગયો છે, તો થોડી વારમાં એને પણ સુવડાવી દઉં અને મારું એડિટિંગનું કામ ને એવું પૂરું કરીને હું પણ થોડી વાર સૂઈ જાઉં. એ ટીવી જોતી છે અત્યારે. ચાલો તો અત્યારે છે ને 4 વાગી ગયા છે. પીયુ સૂતી છે, બહુ મોડી સૂતી અત્યારે સૂઈ. તો હવે તો હું શું 4 તો વાગી ગયા છે અને મારે છે ને મારે ઘરે જવાનું છે. પીહુ ઉઠે એટલે પછી જઈએ, પાણીને એવું મૂકી દઉં ગરમ, પછી નાહી ધોઈને પછી ઘરે જવાનું છે. આજે રહેવાનું છે અને કાલે પછી આવી રહીશ, એટલા માટે. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરીએ, મળશે નવા બ્લોગમાં. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.